નમસ્કાર ખેડૂત મિત્રો, અમારો અનુભવ સિરીઝની અંદર હું તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવી છે એમના ખેતરે. તો આપણે જે સાઈ સીડ્સ કંપનીમાંથી હું દર્શન જયસ્વાલ કચ્છ જિલ્લો સંભાળું છું. તો આપણે સૌપ્રથમ આપણા ખેડૂતનો પરિચય જાણશું. નમસ્કાર.
નમસ્કાર.
સૌપ્રથમ તમારો પરિચય આપો આપણે.
મારું નામ વિવેકભાઈ કરશનભાઈ હુંબલ, ગામ ચાંદરાણી.
અને મોબાઈલ નંબર આપણે?
99797 19341.
તો વિવેકભાઈ, આપણે વાત કરીએ કે આ કઈ વેરાયટી વાવેતર કરેલી?
સાઈ 202.
સાઈ 202 વાવેતર કરેલી, બરોબર.
બે.
અને આ તમને ક્યાંથી લાવ્યા હતા અને કોને ભલામણ કરી હતી?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ. અને એગ્રો આપણે એમનો શિવ એગ્રો ચાંદરાણી.
હા, શિવ એગ્રો ચાંદ્રાણી.
બરોબર. તો વિવેકભાઈ, વાત કરીએ કે આ જે સાઈ 202 વેરાયટી ખરી, એમાં તમને ક્યાંય છોડ સુકાતો કે સુકારા જેવો કોઈ પ્રશ્ન રહેતો આપણે?
ના, એ કોઈ પ્રોબ્લેમ નથી.
બરોબર. અને જે ગયા વર્ષે તમે કદાચ બીજી કોઈ અન્ય જાત વાવેતર કરેલી હોય તો એની એ વેરાયટીમાં આ વેરાયટીમાં તમને કંઈ ફરક લાગ્યો ભલે?
આનું ઉત્પાદન સારું છે ઓનાથી.
બરોબર. અને માળમાં ફૂટમાં કેવો ફરક લાગ્યો?
ફૂટ પણ ઓનાથી ઘણી સારી છે.
સારી છે, બરોબર. અને અત્યારે તમારે આપણે આ 3 એકરનો પ્લોટ છે?
આ 3 એકરમાં વાવેતર.
બરોબર. અને માલ આપણે સામે એને ઉતારેલો છે?
ઉતારેલ છે.
બરોબર. તો પછી જે બીજા ખેડૂત ભાઈઓને આ વેરાયટી ભલામણ કરાય આપણે?
ના, આ બિયારણ બહુ સારું છે. ખેડૂતોને વાવવું હોય તો ફાયદાકારક છે ખેડૂત માટે.
બરોબર. તો આપણે ખેડૂત મિત્ર ખરી ને સામે જે માલ ઉતારેલો છે આપણે ત્યાં પણ બતાવીશું. અત્યારે ખેડૂત મિત્રો, આપણે ખરી ને જે માલ સામે એમને ઘણો ખરો સામે ઉતારી લીધેલો છે, તે સાથે ઉત્પાદન પણ એમનું સારું આવે છે. તો આપણે પરિચય આપતા આપણી સાથે એક વેપારી મિત્ર પણ આપણી સાથે છે, જે આપણે એમનો પરિચય જાણશું. નમસ્કાર.
નમસ્કાર.
ભાવેશભાઈ, તમારો આપણો પરિચય આપો.
હુંબલ ભાવેશ બાબુભાઈ. અને આપણે જે આ ખેડૂત છે તે ખેડૂતનું તમે પ્લોટ બી જોઈ શકો છો, તેનો માલ બી તમે જોઈ શકો છો અને હાર્વેસ્ટિંગ બહુ સારું મળ્યું છે.
અને ઉત્પાદન પણ સામે એનું જે તમે નિરીક્ષણ કરી શકો છો. આ સાથે તમારો કિંમતી સમય આપવા માટે આભાર, ધન્યવાદ.